તમારી માતા છું. અનવેળાઈ સભાએ કદાચ ભટ્ટોબલના ગોદરો મારા શિવશંકરનો મળીને ધૂણવા આવીશું તો સભાવાળો ભગવાન મારો દ્વારકાનો નાથ ખમા કે ખોટ નહીં રે, આવું હું ભગતની માતા બોલું છું. તારે જે તમારો ભાવ હતો ને કદાચ આટલે લોબી થઈ છું, જેટલો ફરતી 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 આટલા કિલોમીટર આટલે હું આવી છું. રાજુ ભુવા પ્રતાપભાઈ, તે મોનવીનો ભાવ હોય ને ખમા કેવા આવીશું છે, ભાવળો ખમા કઈ જઈશું. અન કોઈ દાડો કળજુગ મનો દેરા નહીં બેઠણો હોય તો વેળાએ મારા સધીના ભગવાન તમારા જપો કળજુગ નહીં બેઠાવા દે, આવું મારા મેલડીની આશીષ સભાવાળું. કશો રાજુ ભુવા, હું મુનના ગરીબ રાવળ દેવની માતા છું. હન ઠેઠથી મુની બેઠી તારથી મોટી હન પ્રજાપતિનો મારો ઠેઠથી ગરહાડ છે સભાવાળું. આજે મારા મોનમ કોઈ પ્રજાપતિનું મઢ એવું ન હોય કે મારી કાળું ભગતની મેલડીના ભુવા વગર આજે દોઢ છૂટી જાય સભાવાળું. એ માતા શું તારે એ મોનવી જતા રે પણ મારા દેવના ભગવાન જો જતા નહીં. અન આ જીવન ગઢહાળ રાખું એ હું માતા છું. તે ભૂ ભક્તો ગરદણીઓ તમે મારા સધીનો મનો અત્યારે પાલું પોણી વસ્તીને પાયું છો. અન આ પોણીનો હિસાબ મારા સધીના ભગવાન જીના તોલ ગણીને તમને અનુવળતી વાત છે. આવું મારી મેલડીની આશીષ. પછી તેત્રી કોટી દેવી દેવતા છે, એમાં એક જ સંધની સધી એવી છે કે અમીરીઓ સુમરાનો બાર મહિને લોઢાના શરણનું નિવેદ ચાલતો તોય સધી આઠે પોર બત્રી ઘડી સભાવાળો હાજર હતી. કકુન જગાડતી, હવા હો નાગરીઓ ભેહો ભેળી કરી હતી. ભલોણાની હેર ઝીલી હોય તમારી અત્યારે મોનવી એવા હોય તો હું માતા એની છું કે બદલાઈ જઈ નહીં. આ વેળાઈ છે ભાઈ, હું માતા છું તારે. તે જેવી જેવી વેળા છે એવી અંતિ હવાઈ ચડતી મારો બાર બીજનો ધણી રાખશે. અને કોક તમારી પેઢીની પુણ્ય હારી છે, ભગવાન કોઈ દાડો પેઢીએ થાકલો નહીં આવો છે ભાવાળો. તે આ વેળાએ છે ભાઈ છે ભના રબારીઓ અઢારે નાથ છત્રી વરણ બેઠી હોય, હું મુને કળજુગમાં કાળું હીરાની બત્રીસી મેળે ખમાકું છો તારે. અન હું દેરું ગમે એવું જબરું હોય પણ તમારી પેઢીની પુણ્ય નબળી હોય ને એટલે સભાવાળો દેવનો ગઢપણ આવે. પણ તમારી પેઢીએ પુણ્ય કદાચ થોર લાજી ગયેલા હોય ને તમારા વચ્ચે મારું ચોય રીહણું મનમણું હોય અને તમારી વેળા આવો ને એ જાડે સભાવાળો દોડીને ભેળી થઈ જવું. પણ પેઢીએ પુનઃ ઘટી ગયું હોય એટલે મારું તમારું સભાવાળું ભેળું નહીં થતું. આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છો. એ આ વેળાએ છે ભાઈ ખૂબ ખમા નીતિન ભાઈ, તમને ભાળું એટલે રાજી થઈ જશું.
જે તારી માં.
એટલે મોનવીનો ભાવ છે મારો દેવનો છે સભાવાળું. તે કોઈ દાડો મારો ભગવાન આ સુર તાલે આ ગળે કોઈ દાડો ભગવાન નેઠવા દીધું નહીં, મારો દ્વારકાનો નાથ નેઠવા નહીં દે. આવું મારા મેલડીની આશીષ હતા.
સભાવાળો પાવળિયો રૂબલના પ્રજાપતિઓ તારે પાટણ વાળોથી હોય ધૂણવા આવી છું તો આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું નમરા છે ભાઈ. બાર મહિના બનાના ઓનથી હવાઈ વેળા નો લાવું તો સંજય ઢોલી મારું કાળું મેં અત્યારે આટલું હાજરી છે. સભાવાળું ખમાનો હોય મારું દેવનું આવું કોઈ હાજરી કહેતું નહીં. અત્યારે દીકરી દીકરાના લગ્નના મોઢવો વાપરે ના કરતા અત્યારે વસ્તી મારા દેવના મોઢો હવાઈ વાપરવા મોડી હોય. એટલે ઘરધણી વાળ્યું વાપર્યું ન કહેવાય, નો વાયુ કહેવાય. વાયુ કહેવાય. આજનું કાલ થાય, કાલનો બ્રહ્મ દિવસ થાય, પણ અરે ઉગશે ઉગશે ને ઉગશે ને તમે નહીં તો તમારો છોકરો લણશે લણશે લણશે. આવું મારા મેલડીના ભગવાન બોલું છું. અને જેટે છોકરો રોક પાકે સભાવાળો પછી વરસાદ પલાળી નાખે, એમાં દેવ કોઈ હું લણીને નહીં આલવા આવું. પણ જાગતા રહે તો જાગતાનું કહેવતમાં કીધેલું છે કે જાગતાની પાડી છે ને ઊંઝી જેલોનો પાડો છે. બે હજાર ત્રીસની સાલ આવશે એટલે દેરો નહીં હોય ને એ જોજો માર્કેટમાં ચમચમના ફરે છે. હા, તો જો દેવનો દીવો સાચવ્યો છે અહીંયા ભગવાન સાચવી દે. આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છે. એટલે છે ભાઈ દરેકનો મજા આ અવસર હાવ હોનાનો થઈ ગયો. સભાવાળો જે જે વસ્તી મારા દેવના વિશ્વાય હાચીનો ભીથી મારા હોમાં હાથ જોડ્યા છે, મારી સતી હોમી નમી છે તો આઈ છે એનથી હવાઈ નો હેડાડું મારું નામ રાવળ દેવના હાથની માતાને તારે ભક્તો. અન તમારો હવા રૂપિયો વાપરેલો ભગવાન હવારો દાડો ઉગ અન ઉગતા ભોણની માતા શું તેલ ફૂલની વેળા થાય ને તમારું બે હાથે આલેલું હજાર હાથે જમા ન કરી દો મારું નામ ઉગતા ભોણની મેલડી નહીં.
તમે ધારીઓ દારૂડી વજિયો વજુડી હીરિયો આસુડી જીવડો જીવડી હરખુજી હરખુડી કલિયો કાપડી લોરનો હજીરો મરાયો તેરા. દેવની રૂડી જેને ઓળખી દેવની પેઢીએ તેરો આજે.
હાજર સુવો તેરા.
આ વેળાએ છે ભાઈ મારો ભગવાન ખમા કરી રહ્યો, આ ગોમ શેમાડે મારો શિવ મજા બોલો છો. પ્રજાપતિઓ આવતા બાર મહિના આવશે ને મારો સધીનો ભગવાન તમને સેનથી હવાઈ વેળા લાવશો. અન આ અત્યારે મોઢું આદરે એનથી મારો ભગવાન તમને મારો બાર બીજનો ધણી હવાયું આલન તમને હવાયો મોઢું આદરાવા આવી મારી રાજુ ભુવા પીઠથી નોભીથી આશીષ. અત્યારે કોઈ સલાહ આલવાની અત્યારે જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. થાય તો કોકનો સપોર્ટ કરો, નકર સલાહ રહેવા દો. જીંદડો પેલા પોણી પાલી બોધીને તારે એક ચકલી ઉડી તો કોકરો લાયો ને બાગ આવ્યો ને પછી એક બીજો મોટા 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 પથરા લાવી છે તારી પાલી બંધણી હતી. એ સપોર્ટ કર્યો તાર થયું ને. સલાહ આલી હોત તો કોઈ થોત આવડો પથરો લઈ આલે પેલા ન ઉપાડી કેવું હોય ન ઉપાડી કહો. એટલે સમાજ, દરેક સમાજ પ્રજાપતિ સમાજ છે તો પ્રજાપતિનો છોકરો આગળ જતો હોય પ્રજાપતિને સપોર્ટ કરવો પડે. મારી નાત બેઠી હોય ને મારી નાતનો છોકરો આગળ જતો હોય નાતનો સપોર્ટ કરવો પડે. તો સમાજનો સપોર્ટનો જરૂર છે. સભાવાળું સલાહ તો કોઈ આલવાની જરૂર જ નહીં. સલાહ તો આગળ ડોહા આલી આલી આલીને મરી ગયા, કોઈ દાડા વળ્યા નહીં.
મેલ કોકરે કોકરે પાળ બંધાય, ટેપે ટેપે સરોવર ભરાય. જે દાડ રોમન દરિયો ડોરવાનો તો લંકામાં જાવું હતું, એ દાડ રોમ સેતુ બોધતા વાનરોએ પથરા ઊંચા કર્યા તો એક ખિસકોલી ધૂળમાં આરોટલ ઈથી આડોટીન એ ધૂળ તો સેતુમાં ખંચેર. એટલે રોમે એના ઉપર ત્રણ ઓગળી ફેરવી. આજે ઓગળીઓનું નિશાન સાજેનાથી જેવી મહેનત થાય, જેવો ટેકો થાય એવો દેવમો કરજો, પેઢીએ ખાદ નહીં આવે.
સભાવાળું એટલે બત્રી લખણી માતા સત્રી લખણા ભૂવો જુઓ, બાવન લખણો પાવળિયો એ મારો ગવૈયો કહેવાય છે બાવાળો. હા, એટલે સભાવાળો નહીં કહેતા ભૂવા ધૂણતા હોય ને રોડ ભૂલી જાય ને એટલે ફટ દઈને કલાકાર ગવૈયો હોય ને મારા દેવનો એ ફટ રોડે ચડાઈ દે એને ગવૈયો કહેવાય. અહીં તાચીને બેસી રહે ને એ ગવૈયો ન કહેવાય. ત્યાં વેળાએ છે ભાઈ દરેકનો મજા. કોઈ દાડો ભગવાન જે જે વસ્તી મારા દેવના વિશ્વય ફરહ જેની પેઢીએ પુનઃ છે કોઈ દાડો મારો ભગવાન. હું મેલડી તો એટલી હાજર છું પણ ભુવાના ઓથેડે બાર બીજનો ધણી વસી ગયેલો હો રાજુ ભુવા. એટલે મને બાર બીજનો ધણી બહુ હાલો છે. હું મારા નાથનો મોરે કરીને ધૂણનારી મેલડી છું અને એના લઈને બોલું તો સભાવાળું પૂરું પડે. એટલે અત્યારે કરધણીઓ ખૂબ ખમા. કોઈ મારી ગાય કુંવાસી બેન દીકરી મારા સધીના આગળ ખોળો કાઢ્યો છો તો એ ખોળાનું પરિણામ જો બાર મહિને પૂરું ન પડાવું તો મારું નામ ગોગા.
નો મેળો રણુજે ભરાય, રણુજે ભરાય, ઝૂમ ઝૂમ વાગે ચીરું વાળા ઘૂઘરા. મારા ગમન પરાના ગોગા. ગાડામાંથી ગોળનો રવો ભૂઈ પડી જાય, ગોળના રવા ઉપર મારો ગોગો બેહી જાય લ્યા. એ દાડ મન પરાનો મસરૂ બીજોલનો ગોગો, એ દાડ હોંકવારી મોરવી કુવા ગોળના રવાની એ કિંમત હતી. મારા હોથોળની હેરના લાદો જુઓના વાળા ગોગા.